Vadodara airport પર આજે સવારે દિલ્હી જતી ફ્લાઇટમાં વિદેશી નાગરિક મુસાફરી કરે તે પહેલાં તેની બેગમાંથી બંદૂકની ગોળીના બે ખાલી ખોખા મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. જો કે વિદેશી નાગરિકને હરણી પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ ખાલી કેસ અંગે પૂછતાછ શરૂ કરી હતી. વિદેશી નાગરિકની બેગમાંથી આવી શંકાસ્પદ વસ્તુ મળતા કેન્દ્રીય એજન્સીઓ તપાસમાં જોડાઈ હતી. હરણી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ વી વસાવા સાથે આ મામલે તપાસ કરી રહ્યા છે. આજે સવારે vadodara એરપોર્ટ પર યુકેના નાગરિક અડતાળીસ વર્ષીય સાયમન જેફરી હેરિસ દિલ્હી જવા માટે રવાના થયા હતા, જ્યાં તેઓની બેગ સ્કેનિંગ કરતા સુરક્ષામાં તૈનાત જવાનોને શંકાસ્પદ વસ્તુ જણાતા બેગની તપાસ કરવામાં આવી હતી. બેગ તપાસતા તેમાંથી ગન બુલેટના બે ખાલી કેસ મળી આવ્યા હતા, જેથી એરપોર્ટ સિક્યુરિટી દ્વારા હરણી પોલીસને જાણ કરાતા વિદેશી નાગરિકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા અને તેમની પૂછપરછ કરી તપાસ શરૂ કરવામાં આવી છે.